તો હવે સમાચાર જોઈએ વિસ્તારથી. ભાજપ લોકસભાના ઉમેદવારોની પાંચમી યાદી જાહેર કરી છે. એકસો અગિયાર ઉમેદવારોની આ યાદીમાં હરિયાણાના મંડીથી કંગના રનૌત, યુપીના મેરઠથી અરુણ ગોહિલ અને પુરીથી સંબિત પાત્રાને ટિકિટ આપવામાં આવી છે. ઝારખંડના દુમકાથી સીતા સોરેન, યુપીના ગાઝિયાબાદથી અતુલ ગર્ગ, હરિયાણાના કુરુક્ષેત્રથી નવીન જિંદાલને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ સિવાય ગુજરાતના છ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવે છે. ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની lok sabha ચૂંટણીના ઉમેદવારોને લઈને શનિવારે મોડી રાત સુધી બેઠક ચાલી હતી, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, જેપી નડ્ડા અને અન્ય સીઈસી સભ્યોએ ભાગ લીધો હતો. રાત્રે બાર ચાલીસ સુધી બેઠક ચાલી હતી. આ બેઠકમાં lok sabha ચૂંટણી અને ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં યોજાનાર વિધાનસભાની ચૂંટણીની રણનીતિ પણ ચર્ચા કરવામાં આવી હતી. લોકસભાની પાંચમી યાદી આજે જાહેર થવાની શક્યતા છે, જેમાં સિત્તેરથી એંસી સીટો માટે ઉમેદવારોના નામ જાહેર કરી શકાય છે. lok sabha ચૂંટણી માટે ભાજપ અત્યાર સુધીમાં ચાર યાદીમાં બસો ને એકાણું નામોની જાહેરાત કરી છે. પ્રથમ યાદીમાં એકસો પંચાણું, બીજી યાદીમાં પંચોતેર, ત્રીજી યાદીમાં નવ અને ચોથી યાદીમાં પંદર નામ જાહેર કરવામાં આવ્યા છે. જે રાજ્યોમાં ખાસ ચર્ચા કરવામાં આવી હતી તેમાં ઓડિશા, યુપી, પશ્ચિમ બંગાળ અને રાજસ્થાનનો સમાવેશ થાય છે. બેઠકમાં ઉત્તર પ્રદેશની બાકીની ચોવીસ lok sabha બેઠકોમાંથી માત્ર દસના નામ પર ચર્ચા થઈ હતી. પશ્ચિમ બંગાળની બાકીની ઓગણીસ lok sabha બેઠકોમાંથી સોળ માટે ઉમેદવારોના નામોની ચર્ચા કરવામાં આવી હતી. બિહાર ચૂંટણીના પ્રથમ તબક્કા માટે લોકસભાના ઉમેદવારોના નામ યાદીમાં જાહેર થઈ શકે છે. તો.